નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આજે આપણે ધોરણ છમાં વિજ્ઞાનમાં સેમ ટુ એંસી ગુણના પ્રશ્નપત્રની ચર્ચા કરીશું. ચલો જોઈએ એમાં એકથી વીસ સુધીના વિકલ્પો. એક, કયું પ્રાણી પાણીમાં તેમજ જમીન પર રહી શકે છે? દેડકો, માછલી, ઓક્ટોપસ, જેલીફિશ. પાણી અને જમીન બંનેમાં રહી શકે તેવું પ્રાણી કયું આવશે? દેડકો. માછલી કયા અંગ દ્વારા શ્વસન કરે છે? તો માછલીના શરીર ઉપર ચૂઈ અથવા ઝાલર આવેલા હોય, તો માછલી એ ચૂઈ અથવા ઝાલરની મદદથી શ્વસન કરે છે. લંબાઈ માટેનો અંગ્રેજી શબ્દ કયો છે? તો length, L E N G T H. એના પછી કયા જળચર પ્રાણીને શ્વસન માટે ઝાલર હોતા નથી? તો વેલ અને ડોલ્ફિન જેવી માછલીઓ, એટલે મોટા કદની માછલી હોય તો એને શ્વસન માટે ચૂઈ અથવા ઝાલર હોતા નથી. તો શું હોય? નસકોરાની રચના આવેલી હોય છે, એટલે પાણીની બહારની સપાટી પર આવીને તે શ્વસન કરે છે. શ્વસન શેના મદદથી કરશે? તો નસકોરાની મદદથી કરશે, અથવા એને શ્વસન છિદ્ર તરીકે ઓળખવામાં આવે છે. એક સેન્ટીમીટર બરાબર કેટલા મિલીમીટર થાય? તો એક સેન્ટીમીટર બરાબર દસ મિલીમીટર થાય. પ્રકાશ ઉત્પન્ન કરતા બલ્બના પાતળા તારને શું કહે છે? તો બલ્બની અંદર જે સ્પ્રિંગ આકાર પાતળો તાર આવેલો હોય એ તો એ બધાએ જોયો હશે, તો એને શું કહેવાય? ફિલામેન્ટ કહે છે. કે ગરમ થવાના કારણે શું થાય? એમાંથી પ્રકાશ ઉત્પન્ન થાય છે. તો પ્રકાશ ઉત્પન્ન કરતા બલ્બના પાતળા તારને ફિલામેન્ટ કહે છે. આ વ્યાખ્યા સ્વરૂપે પણ યાદ રાખવું. હવામાં રહેલા પાણીની બાષ્પના જથ્થાને શું કહે છે? હિમ, ધુમાડો, ભેજ, ઝાકળ. તો હવામાં રહેલ પાણીના બાષ્પના જથ્થાને ભેજ કહે છે. હોકાયંત્રમાં કયા પ્રકારનું ચુંબક વપરાય છે? તો સોયાકાર ચુંબક વપરાય છે. તમે જોયું હશે કે હોકાયંત્ર એ ઉત્તર એટલે નોર્થ અને સાઉથ, ઉત્તર અને દક્ષિણ દિશા બતાવે છે. તો એમાં કયા પ્રકારનું ચુંબક હશે? સોયાકાર ચુંબક હોય છે. વિદ્યુત વાપરતું સાધન કયું છે? સૂર્ય કુકર, સ્ટવ, ટ્યુબલાઇટ, વિદ્યુત કોષ. તો વિદ્યુત કોષ એ વિદ્યુત ઉત્પન્ન કરશે, વિદ્યુત વાપરશે નહીં. ટ્યુબલાઇટ એ વિદ્યુત વાપરશે. તો કયું આવશે? વિદ્યુત વાપરતું સાધન ટ્યુબલાઇટ છે. કયો પદાર્થ સ્વયં પ્રકાશિત છે? સ્વયં પ્રકાશિત એટલે શું? જે પદાર્થ પોતાની જાતે વિદ્યુત ઉત્પન્ન કરશે અથવા ઉર્જા ઉત્પન્ન કરશે તો એને શું કહેવાય? સ્વયં પ્રકાશિત કહે છે. ચંદ્ર, બલ્બ, સૂર્ય કે ફાનસ? તો સૂર્ય જે પોતાની જાતે પ્રકાશ ઉત્પન્ન કરશે એને શું કહેવાય? સ્વયં પ્રકાશિત પદાર્થ કહે છે. અરીસો એ કયા પ્રકારનું પદાર્થ છે? પારદર્શક, અપારદર્શક, પારભાષક કે બધા જ? અરીસો એટલે શું? તો અરીસામાં આપણે આપણો ચહેરો જોવા માટે ઉપયોગ કરીએ છીએ. જો એ પારદર્શક હોય એટલે આરપાર જોઈ શકાય, તો એમાં આપણો ચહેરો જોઈ શકાય નહીં. કેમ? તો આપણા ચહેરાનું પરાવર્તન એ પાછળની બાજુ થઈ જશે. પણ અરીસો કેવો હોય? અપારદર્શક હોય, કે એક જ બાજુ જોઈ શકાય, પાછળની બાજુ જોઈ શકાય નહીં. એટલે અરીસો અપારદર્શક હોય, જેના કારણે આપણે આપણો ચહેરો એમાં જોઈ શકીએ છીએ અને પાછળની બાજુએ રંગ કરેલો હોય છે. તો અરીસો શું આવશે? અરીસો એ અપારદર્શક છે. એક કિલોમીટર બરાબર ખાલી જગ્યા મીટર. એક કિલોમીટર બરાબર એક હજાર મીટર થશે. માછલીનો આકાર કેવો હોય છે? તો માછલીનો આકાર ધારારેખીય હોય છે. ધારારેખીય આકારની મદદથી તે પાણીમાં સહેલાઈથી એક જગ્યાએથી બીજી જગ્યાએ એટલે કે તરી શકે છે. લંબાઈનો એસઆઈ એકમ કયો છે? તો લંબાઈનો એસઆઈ એકમ મીટર છે. મીટર, સેન્ટીમીટર, કિલોમીટર કે બધા જ? તો લંબાઈનો એસઆઈ એકમ મીટર છે. કયો વાયુ આગ લગાવવા ઉપયોગી છે? તો આગ લગાવવા માટે ઓક્સિજન ઉપયોગી છે. ચુંબકનો ઉત્તર ધ્રુવ બીજા ચુંબકના ઉત્તર ધ્રુવને ખાલી જગ્યા કરે છે. એક ચુંબકનો ઉત્તર ધ્રુવ એ બીજા ચુંબકના ઉત્તર ધ્રુવ એની સાથે શું કરશે? અપાકર્ષણ કરશે. બંને સરખા છેડા હોય તો એકબીજાથી દૂર જશે, એટલે કે અપાકર્ષણ થશે. જ્યારે બંને છેડા અલગ હોય, એટલે ઉત્તર ધ્રુવ હોય અને બીજાનો દક્ષિણ ધ્રુવ હોય, તો બંને આકર્ષશે, પણ સરખા આપેલા છે. તો બંને ઉત્તર ધ્રુવ હોવાને કારણે શું થાય? બંને ચુંબક વચ્ચે અપાકર્ષણ થશે, એટલે બંને એકબીજાથી દૂર જશે. પિનહોલ કેમેરા વડે રચાતું પ્રતિબિંબ કેવું હોય? તો પ્રતિબિંબ ઉલટું હોય છે. સાયકલના પૈડાની ગતિ કઈ ગતિ છે? તો સાયકલનું પૈડું એ વર્તુળ ગોળ ગતિ કરશે, એટલે ગતિ કેવા પ્રકારની બનશે? વર્તુળાકાર ગતિ બનશે. કાચ એ કેવો હોય છે? પારદર્શક, અપારદર્શક, પારભાસક. તો કાચ એની આરપાર જોઈ શકાય. દાખલા તરીકે બસનો કાચ હોય તેમાં આરપાર જોઈ શકાય તો એ કેવું કહેવાય? પારદર્શક કહેવાય. આ ખાસ ધ્યાન રાખવું, કાચ એ પારદર્શક આવશે, આરપાર જોઈ શકાય. જ્યારે અરીસો એ અપારદર્શક આવશે, એક જ બાજુ જોઈ શકાય. હવામાં કયો વાયુ સૌથી વધુ પ્રમાણમાં હોય છે? તો નાઇટ્રોજન હોય ઇઠ્ઠોતેર ટકા, જ્યારે ઓક્સિજન હોય એકવીસ ટકા અને બીજા બધા વાયુઓ આવેલા હોય છે. તો એ આગળ આપણે વીસ ગુણના એમસીક્યુની ચર્ચા કરી અને પછી વ્યાખ્યાઓની ચર્ચા કરીએ. કોઈપણ ચાર વ્યાખ્યાઓ લખવાની. એમાં પહેલી વ્યાખ્યા છે ઉત્સર્જન. ઉત્સર્જન એટલે શું? તો આપણા શરીરમાંથી નકામો કચરો બહાર કાઢવાની પ્રક્રિયા, જેને ઉત્સર્જન કહે છે. એટલે કે સજીવ શરીરમાંથી નકામો કચરો બહાર કાઢવાની પ્રક્રિયાને ઉત્સર્જન કહે છે. એના પછી આવશે વક્રગતિ. તો જે પદાર્થ એ વક્ર દિશામાં ગતિ કરશે તો એને વક્રગતિ કહે છે.
જે પદાર્થ એ વાંકી ચૂંકી અથવા તો વક્ર દિશામાં ગતિ કરશે તો એને શું કહેવાય? વક્ર ગતિ કહે છે. પારદર્શક પદાર્થ. જે પદાર્થની આરપાર જોઈ શકાય તો તેવા પદાર્થને પારદર્શક પદાર્થ કહે છે. ફરી જોઈએ, જે પદાર્થની આરપાર જોઈ શકાય તેવા પદાર્થને પારદર્શક પદાર્થ કહે છે. પછી આવશે પારભાષક પદાર્થ. તો જે પદાર્થની આરપાર જોઈ શકાય પણ સ્પષ્ટ રીતે ન જોઈ શકાય તેને પારભાષક પદાર્થ કહે છે. ભેજ. તો હવામાં રહેલ પાણી એને શું કહેવાય? ભેજ કહે છે. હવામાં રહેલ પાણીના ટીમ્પા કે જે બાષ્પ સ્વરૂપે હોય એને શું કહેવાય? ભેજ કહે છે. નિવાસસ્થાન એટલે શું? કે સજીવો જે જગ્યાએ રહેતા હોય તે જગ્યાને તેમનું નિવાસસ્થાન કહે છે. ફરી જોઈએ નિવાસસ્થાન. સજીવો જે જગ્યાએ રહેતા હોય તે જગ્યાને તેમનું નિવાસસ્થાન કહે છે. એના પછી જોઈએ અનુકૂલન. તો સજીવો એમાં ચોક્કસ લક્ષણો અને આદતો કે જે તેમને કુદરતી નિવાસસ્થાનમાં જીવન જીવવા માટે સક્ષમ બનાવે તેને અનુકૂલન કહે છે. ફરી જોઈએ, સજીવોના લક્ષણો અને આદતો કે જે તેમને યોગ્ય નિવાસસ્થાન એટલે કુદરતી નિવાસસ્થાનમાં જીવન જીવવા માટે સક્ષમ બનાવે તેને અનુકૂલન કહે છે. તો આમાંથી તમે કોઈ પણ ચાર વ્યાખ્યાઓ લખી શકો. એના પછી આવશે તફાવત, સજીવ નિર્જીવ. તો જે વૃદ્ધિ પામશે તેને શું કહેવાય? સજીવ કહે છે. જ્યારે નિર્જીવ એ વૃદ્ધિ પામી શકતું નથી. સજીવ એ શ્વસન કરી શકે છે, નિર્જીવ શ્વસન કરી શકતું નથી. સજીવ પોતાની જેવો જ બીજો સજીવ ઉત્પન્ન કરી શકે છે, એટલે કે પ્રજનનની ક્રિયા કરી શકે છે. જ્યારે નિર્જીવ પોતાના જેવો બીજો સજીવ ઉત્પન્ન કરતો નથી. સજીવ હલનચલન કરે છે, સાથે સ્થળાંતર એટલે એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ શકે છે, જ્યારે નિર્જીવ સ્થળાંતર અને હલનચલન કરી શકતો નથી. આ રીતના તમે સજીવ અને નિર્જીવના ચાર ચાર ઉદાહરણ લખી શકો. હવે આગળ જોઈએ પારદર્શક અને અપારદર્શક. તો જેમાંથી આરપાર જોઈ શકાય તે પદાર્થને પારદર્શક કહે છે, જ્યારે જે પદાર્થને આરપાર જોઈ શકાતું નથી તો એને અપારદર્શક પદાર્થ કહે છે. પારદર્શક પદાર્થના કેટલાક ઉદાહરણ કાચ, દૂધિયો કાકર. હવે એ હોય તો એમાં પારભાષક કહેવાય. દૂધિયો કાકર કયો આવશે? પારભાષક. એમાં સંપૂર્ણ રીતે સ્પષ્ટ જોઈ શકાય નહીં, એટલે પારદર્શક પદાર્થમાં શું આવશે? કાચ આવશે. જ્યારે અપારદર્શક પદાર્થમાં દિવાલ હોય, પછી કાગળ હોય તો એ કેવું હોય? અપારદર્શક હોય કે જેની આરપાર જોઈ શકાતું નથી. એના પછી ત્રીજો તફાવત વિદ્યુત સુવાહક અને વિદ્યુત અવાહક. તો જે પદાર્થમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકે તો વિદ્યુત સુવાહક કહે છે, અને જેમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકતો નથી તો વિદ્યુત અવાહક કહે છે. એના પછી એના ઉદાહરણ લખ્યું. વિદ્યુત સુવાહક કયો કયો આવશે? લોખંડ આવશે, ગ્રેફાઇટ. વિદ્યુત સુવાહક કે જેમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકે. જ્યારે વિદ્યુત અવાહકમાં કે જેમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકતો નથી તો શું આવશે? રબર આવશે, પ્લાસ્ટિક આવશે, લાકડી આવશે કે જેમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થતો નથી, તેને શું કહેવાય? વિદ્યુત અવાહક કહે છે.
એના પછી વિદ્યુત સુવાહક અને અવાહકમાં વર્ગીકરણ કરો. ચામડું, લોખંડની સોય, ગ્રેફાઇટ અને રબર. તો ચામડું જેમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થશે નહીં એટલે શું આવશે? વિદ્યુત અવાહક. લોખંડની સોય વિદ્યુત પ્રવાહ પસાર થશે એટલે વિદ્યુત સુવાહક. ગ્રેફાઇટ વિદ્યુત પ્રવાહ પસાર થશે એટલે સુવાહક. રબર જેમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકશે નહીં એટલે અવાહક. પ્લાસ્ટિક આપેલું હોય તો શું આવશે? વિદ્યુત અવાહક, જેમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકશે નહીં. આગળ ડી જોડકા જોડો. બલ્બનો તાર, બલ્બની અંદર આવેલો તાર કે જે પ્રકાશ ઉત્પન્ન કરશે એને શું કહેવાય? ફિલામેન્ટ કહે છે. લંબાઈ એનો એકમ, એનો અંગ્રેજી શબ્દ કયો થશે? તો લેન્થ. નાઇટ્રોજન હવામાં સૌથી વધુ પ્રમાણ. પહોળાઈ તો width, W I D T H. પછી આવશે ઓક્સિજન, તો શ્વસન માટે ઉપયોગી શું આવશે? ઓક્સિજન, જેનું વાતાવરણમાં પ્રમાણ કેટલું હોય? એકવીસ ટકા હોય છે. ઈ સાચા ખોટા જણાવો. હવે અહીંયા આગળ પાંચ ખરા ખોટા આપેલા છે, તે ખરા ખોટા લખીશું. ચલો જોઈએ એમાં એક, વિદ્યુત કોષ વિદ્યુત ઉત્પન્ન કરે છે, તો સાચું, વિદ્યુત કોષ એ વિદ્યુત ઉત્પન્ન કરશે. પિનહોલ કેમેરામાં લેન્સ વપરાય છે, તો એ વસ્તુ ખોટી, પિનહોલ કેમેરામાં લેન્સ વપરાતો નથી. કોઈપણ ચુંબકને એક જ ધ્રુવ હોઈ શકે નહીં. કોઈ ચુંબકને એક ધ્રુવ હોઈ શકે નહીં, તો સાચું, એક ધ્રુવ ના હોય. કેટલા હોય? બે હોય, ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવ. વનસ્પતિ અને પ્રાણીઓ જૈવિક ઘટકો છે, તો સાચું, વનસ્પતિ અને પ્રાણીઓ એ જૈવિક ઘટકો છે. જ્યારે અજૈવિકમાં શું આવશે? નદી, પર્વતો વગેરે શું આવશે? અજૈવિક ઘટકો છે. વિદ્યુત કોષો જોડવાથી બેટરી બને છે, તો સાચું, એક કરતાં વધુ વિદ્યુત કોષોને એકસાથે જોડીશું તો બેટરી બને છે. પ્રશ્ન ત્રણ, વૈજ્ઞાનિક કારણ આપો, ગમે તે પાંચ. એક, થોર રણમાં ઉગતી વનસ્પતિ છે, એટલે થોર વનસ્પતિ એ રણમાં ઉગી શકે છે, તો એની પાછળનું કારણ શું? થોર વનસ્પતિને પાણીની જરૂર ઓછી હોય છે. થોર વનસ્પતિના મૂળ કે જમીનમાં ઊંડે સુધી પથરાઈ અને દૂર સુધી પાણીનું શોષણ કરી શકે છે. થોર વનસ્પતિ એ બાષ્પીભવન ખૂબ જ ઓછું કરે છે, એનું કારણ શું? કે થોર વનસ્પતિના જે પર્ણ હોય એ પર્ણ ખૂબ જ ઓછી પ્રમાણમાં હોય અને હોય તો એ કાંટામાં રૂપાંતર થયેલા હોય છે. થોર વનસ્પતિમાં જોવા મળતા પર્ણ એ પર્ણ નથી, એ એનું પ્રકાંડ છે. એ થોર વનસ્પતિના પ્રકાંડ ઉપર મીણયુક્ત ચરબીનું એક આવરણ આવેલું હોય, જેનાથી બાષ્પોત્સર્જનની પ્રક્રિયા કેવી થાય? ખૂબ જ ઓછી થાય છે. એટલા જ માટે થોર એ રણમાં ઉગતી વનસ્પતિ છે.
ઊંચા પર્વત પર જતા લોકો પોતાની સાથે ઓક્સિજન સિલિન્ડર લઈ જાય છે. તો ઊંચા પર્વત પર જતા લોકો પોતાની સાથે ઓક્સિજન સિલિન્ડર લઈ જાય તો એનું કારણ શું? કે જેમ જેમ આપણે ઊંચાઈ પર જશું તેમ હવા કેવી થાય? પાતળી થાય અને શ્વાસ લેવામાં તકલીફ પડશે. તો એ તકલીફ ના પડે એટલા માટે એ પોતાની સાથે ઓક્સિજન સિલિન્ડર લઈ જાય છે. ઊંટ રણનું વાહન કહેવાય છે, સમજાવો. ઊંટ એ રણનું વાહન કઈ રીતના કહેવાય? તો ઊંટના પગના નીચે ગાદી આવેલી હોય છે, જે તેને ગરમ રેતીથી રક્ષણ આપે છે. બીજું લખીએ, ઊંટના પગ લાંબા હોવાથી ઊંટનું શરીર એ રણની ગરમ રેતીથી રાહત મેળવે છે. ઊંટ એક સાથે ઘણું બધું પાણી પી શકે છે અને પાણી વગર લાંબા સમય સુધી ચલાવી શકે છે. ઊંટ જ ખૂબ જ ઊંટ ખૂબ જ ઓછો મૂત્રનો ત્યાગ કરે છે. ઊંટને પરસેવો લાગતો નથી અને ઊંટનો મળ સૂકો હોય છે. તો આ ઊંટના કેટલાક લક્ષણો છે કે જેના કારણે ઊંટ એ રણમાં પોતાનું જીવન પસાર કરી શકે છે. તેથી ઊંટને રણનું વાહન કહેવાય છે. ચલો ચાર, હિમચિત્તો બરફના પર્વતો પર જીવન જીવી શકે છે. તેનું કારણ શું હોય? તો હિમચિત્તાના શરીર ઉપર તેમજ એના હાથના પંજા ઉપર ગાઢ રૂવાટી આવેલી હોય છે અને આ રૂવાટીની મદદથી તે ઠંડી સામે પોતાનું રક્ષણ મેળવી શકે છે. તેથી તે બરફવાળા વિસ્તારમાં જીવન જીવી શકે છે. કોઈ વસ્તુનો પડછાયો ક્યારે રચાય? તો જ્યારે વસ્તુ પર પ્રકાશ પડશે અને એ વસ્તુ અપારદર્શક હોય, એટલે કે પ્રકાશ આરપાર પસાર થઈ શકે તેવો ન હોય, તો એ વસ્તુનો પ્રકાશ એટલે કે પડછાયો નીચે જમીન પર રચાય છે. ફરી જોઈએ, કોઈ વસ્તુનો પડછાયો ક્યારે રચાય? તો જ્યારે એ વસ્તુ પર પ્રકાશ આપાત કરવામાં આવશે અને એ વસ્તુ અપારદર્શક હોય, એટલે પ્રકાશ આરપાર પસાર થઈ શકશે નહીં, તો શું થાય? એ વસ્તુ એ પ્રકાશને રોકશે અને બદલામાં એ વસ્તુનો પ્રકાશ એ જમીન પર પડશે. બરફના ગ્લાસની બહારની બાજુ પાણીના ટીપાં જોવા મળે છે, તેનું કારણ જણાવો. તો એ પ્રક્રિયાને કહેવાય ઘનીભવન. એના કારણે શું થાય? અંદરનું વાતાવરણ કેવું હોય? બરફના કારણે ગ્લાસની અંદરનું વાતાવરણ ઠંડુ હોય છે, એટલે ગ્લાસની બહારની જે હવા આવેલી હોય એટલે કે ભેજ, એ ઠંડુ વાતાવરણ હોવાને કારણે શું કરશે? ગ્લાસની સપાટી પર જમા થશે અને પાણીના સ્વરૂપમાં બદલાશે. અને પાણીના સ્વરૂપમાં બદલાય એટલે શું હોય? પાણીને બાષ્પ સ્વરૂપે એ ગ્લાસની સપાટી પર ચોંટી જશે અને તે પાણીના ટીપા સ્વરૂપે જોવા મળશે. મુખ્ય કારણ શું હોય? અંદરનું તાપમાન એ ખૂબ જ ઓછું હોય અંદર બરફ હોવાને કારણે. બહારની વાતાવરણની જે હવા ખરી તે ગ્લાસને અડશે એટલે તેના તેનું ઘનીભવન થઈ અને પાણી સ્વરૂપે ગ્લાસની બહારની આવરણ એટલે સપાટી પર ચોંટી જશે અને પાણીના બાજેલા ટીપા જોવા મળશે. તો એ જ કારણ હોય કે જેના કારણે એ ગ્લાસની બહાર પાણીના ટીપા જોવા મળે છે.
હવે આગળ જોઈએ, ટૂંકમાં જવાબ આપો. બારમાસીનો છોડ સજીવ છે એમ શા પરથી કહી શકાય? તો બારમાસીનો છોડ એ વૃદ્ધિ પામશે એના પરથી આપણે કહી શકીએ કે સજીવ છે. બીજું, એમાં વૃદ્ધિ પામી મૂળ દ્વારા પાણી અને પોષક દ્રવ્યોનું શોષણ થશે, એનો ફૂલ અને પર્ણનો વિકાસ થશે, શ્વસન માટેના ઓક્સિજન વાયુનો ઉપયોગ કરી શકે છે. તો એની વૃદ્ધિ થવાને કારણે આપણે માની શકીએ બારમાસીનો છોડ એ સજીવ છે. લંબાઈના એકમો કયા કયા છે તેમની વચ્ચેનો સંબંધ જણાવી જણાવો. લંબાઈના એકમો, તો લંબાઈ માપવાનું એસઆઈ એકમ છે મીટર. હવે એમની વચ્ચેના સંબંધો, એટલે એક મીટર બરાબર સો સેન્ટીમીટર, એક સેન્ટીમીટર બરાબર દસ મિલીમીટર, એક કિલોમીટર બરાબર એક હજાર મીટર, જે વગેરે એકમ તમે લખી શકો છો. હોકાયંત્રનું કાર્ય જણાવો. હોકાયંત્રમાં સોયાકાર પ્રકારનું ચુંબક આવેલો હોય છે. હવે એ ચુંબક શું કરશે? ઉત્તર અને દક્ષિણ દિશા દર્શાવે છે. જે સોયાકાર ચુંબક હોય એ બે બંને તરફથી કેવો હોય? અણીદાર હોય. અને કઈ દિશા બતાવશે? ઉત્તર અને દક્ષિણ દિશા બતાવશે, જેની મદદથી આપણે બીજી બે દિશાઓ પણ નક્કી કરી શકીએ છીએ. એટલે હોકાયંત્રનું મુખ્ય કાર્ય શું? દિશા બતાવવાનું છે. તો હોકાયંત્રથી આપણે યોગ્ય દિશા જાણી શકીએ છીએ. હવામાં કયા કયા વાયુ રહેલા છે? Carbon dioxide, oxygen, nitrogen, argon જેવા વગેરે, હિલિયમ જેવા વગેરે વાયુઓ હવામાં રહેલા છે. સૌથી વધુ પ્રમાણમાં હોય તો બે વાયુઓ આવશે. એક આવશે નાઇટ્રોજન, જેનું પ્રમાણ ઇઠોતેર ટકા ને ઓક્સિજન એકવીસ ટકા, ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ ટકા કાર્બન ડાયોક્સાઇડ આવેલો હોય, બાકીનામાં અલગ અલગ વાયુ આવેલા હોય છે. ગતિના પ્રકારના નામ જણાવી અને ઉદાહરણ આપો. ગતિ કેટલા પ્રકારે હોય? સુરેખ ગતિ હોય, વક્ર ગતિ હોય, વર્તુળાકાર ગતિ હોય અને આવર્ત ગતિ હોય. સુરેખ ગતિ એટલે સીધી દિશામાં ગતિ કરે તેને સુરેખ ગતિ કહેવાય. એના ઉદાહરણ શું આવશે? વૃક્ષ પરથી પડતું ફળ, એના પછી બંદૂકમાંથી નીકળેલી ગોળી સીધી દિશામાં ગતિ કરશે. વર્તુળાકાર ગતિ એટલે શું? તો વાહનનું પૈડું કે જે ગોળ ગોળ ગતિ કરશે. હાથ વડે દોરી વડે બાંધેલો પથ્થર જે કેવું ગતિ કરશે? વર્તુળાકાર ગતિ કરશે. એના પછી આવશે વક્ર ગતિ, ઉડતો મચ્છર કેવી ગતિ? વક્ર ગતિ કરશે. એના પછી આવર્ત ગતિ. આવર્ત ગતિ એટલે શું? ઘડિયાળનું લોલક, હિંચકો કે જે આખું ઓટો પૂર્ણ કરશે નહીં, અડધો ઓટો પૂર્ણ કરશે અને પોતાના મૂળ સ્થાને આવશે, તો એને શું કહેવાય? આવર્ત ગતિ કહે છે. પારભાષક પદાર્થ એટલે શું? ઉદાહરણ લખો. પારભાષક પદાર્થ એટલે શું? એવો પદાર્થ કે જેની આરપાર જોઈ શકાય પણ સ્પષ્ટ રીતે જોઈ શકાતો નથી, તો તેવા પદાર્થને પારભાષક પદાર્થ કહે છે. ફરી એકવાર જોઈએ, એવો પદાર્થ કે જેની આરપાર જોઈ શકાય પણ સ્પષ્ટ રીતે જોઈ શકાતો નથી, તો તેવા પદાર્થને પારભાષક પદાર્થ કહે છે. એનું ઉદાહરણ કયું આવશે? દૂધિયો કાચ હોય, તેલવાળો કાગળ હોય કે જેની આરપાર જોઈ શકાય પણ સ્પષ્ટ રીતે જોઈ શકાય નહીં.
ટૂંક નોંધ લખો, ગતિના પ્રકાર જણાવી વ્યાખ્યા ઉદાહરણ આપો. ગતિના પ્રકાર કયા આવશે? સુરેખ ગતિ આવશે, વક્ર ગતિ આવશે, વર્તુળાકાર ગતિ આવશે અને આવર્ત ગતિ આવશે. હવે આની વ્યાખ્યા, સુરેખ ગતિ. તો જે પદાર્થ એ સીધી દિશામાં ગતિ કરશે તો એને સુરેખ ગતિ કહે છે. ઉદાહરણ તરીકે પરેડમાં કરતા સૈનિકો, પરેડ કરતા સૈનિકો કેવી ગતિ કરશે? સુરેખ ગતિ કરશે, એટલે સીધી દિશામાં ગતિ કરશે. વૃક્ષ પરથી પડતું ફળ કેવી દિશા? સુરેખ દિશા, એટલે સીધી ગતિ કરશે. બંદૂકમાંથી નીકળેલી ગોળી સુરેખ ગતિનું ઉદાહરણ છે. એના પછી આવશે વર્તુળાકાર ગતિ. વર્તુળાકાર ગતિ એટલે શું? કે જે પદાર્થ વર્તુળમાં ગોળ ગોળ ગતિ કરશે તેને વર્તુળાકાર ગતિ કહે છે. પંખો તો કેવી ગતિ કરશે? વર્તુળાકાર. એના પછી કોઈ વાહનનું પૈડું કેવી ગતિ કરશે? વર્તુળાકાર. દોરી વડે બાંધેલ પથ્થર આમ ગોળ ફેરવતા હોય તો કેવી ગતિ કરશે? વર્તુળાકાર ગતિ કરશે. એના પછી આવશે વક્ર ગતિ. વક્ર ગતિ એટલે શું? જે પદાર્થ એ વક્ર દિશામાં એટલે વાંકી વાંકી ચૂંકી ગતિ કરશે તેને વક્ર ગતિ કહે છે. દાખલા તરીકે ઉડતો મચ્છર, તો મચ્છર સીધી દિશામાં ગતિ કરશે? ના, કેવી ગતિ કરશે? વાંકી ચૂંકી એટલે કે વક્ર ગતિ કરે છે. એના પછી આવશે આવર્ત ગતિ. તો પદાર્થ એક જગ્યાએથી શરૂ કરી અને અડધો ઓટો પૂર્ણ કરી અને પોતાની મૂળ જગ્યાએ પાછો આવશે. ઘડિયાળનું લોલક એક જગ્યાએથી શરૂ કરી અને ફરી એ જગ્યાએ પાછું આવશે એટલે કેવું કહેવાય? આવર્ત ગતિ કહે છે. બીજું હિંચકો, એક જગ્યાએથી શરૂ કરી બીજા પોઈન્ટ ઉપર જઈને પરત એ જગ્યાએ પાછી આવશે એટલે શું કહેવાય એને? આવર્ત ગતિ કહે છે. તો ચાર પ્રકાર હતા, એની વ્યાખ્યા અને એના ઉદાહરણ જોયા આપણે. હવે વિદ્યુત પરિપથ એટલે શું એની ટૂંક નોંધ લખવાની છે. વિદ્યુત પરિપથ એટલે શું? તો એની આકૃતિ દોરી અને પહેલાં બલ્બ, સ્વિચ, વાયર અને બેટરી તમે દર્શાવી શકો છો. બેટરીમાંથી ધન અને ધ્રુવ, ધન ધ્રુવ અને ઋણ ધ્રુવ બંને પર છેડા જોઈન્ટ કરી અને એ છેડા એ બલ્બ એટલે ગોળી પર લગાવતા બલ્બ પ્રકાશિત થાય છે. એની વચ્ચે આપણે સ્વિચ મૂકી શકીએ છીએ એટલે કે કર. જો એને પરિપથ પૂર્ણ કરીશું તો બલ્બ પ્રકાશિત થશે અને પરિપથમાં ભંગાણ સર્જાશે તો બલ્બ પ્રકાશિત થશે નહીં. આ તમે ટૂંક લખી શકો છો. એના પછી આગળ વક્રરેખાની લંબાઈ માપવાની રીત. કોઈ વક્રરેખા આપેલી હોય તો તમે એની લંબાઈ કઈ રીતના માપી શકો? તો વક્રરેખાની લંબાઈ માપવા માટે શું કરવાનું? પહેલાં એક દોરી લઈશું, દોરી લઈ એક છેડે ગાંઠ બાંધીશું અને એ ઉપર મૂકીશું. અહીંયા આગળ હું આકૃતિમાં દોરું, આ રીતના કોઈ વક્ર દેશ આવેલી હોય તો અહીંયા આગળ હું આ એક દોરી લઉં, આ દોરી ઉપર ગાંઠ બાંધી અને અહીંયા આગળ એ પોઈન્ટ ઉપર મૂકું. પછી આ દોરી એ બંને હાથની મદદથી હું શું કરીશ? તો આના ઉપર ગોઠવીશ, આ જે વક્ર રેખા છે એના ઉપર. અને બીજો છેડો આવશે તે બી લખી અને બીજા છેડા ઉપર પણ ગાંઠ બાંધી દઈશ. પછી આ દોરી સીધી કરીશ અને માપપટ્ટીની મદદથી આ દોરીનું હું માપ લઈશ. દોરીની જેટલી લંબાઈ હશે આ વક્રરેખાની લંબાઈ એટલી હશે. એના પરથી આપણે વક્રરેખાની લંબાઈ જાણી શકીએ છીએ.
ચલો આગળ, હોકાયંત્ર નામ નિર્દેશવાળી આકૃતિ દોરો. તો જો હોકાયંત્રમાં તમે ગોળ દોરી આ રીતના અને વચ્ચેથી અહીંયા આગળથી દર્શાવશો તો અહીંયા આગળ કઈ રીતના આ રીતના અણીવાળો ભાગ દર્શાવવાનો, નીચે જેમાં ઉત્તર નોર્થ અને નીચે આવશે સાઉથ. બે દિશાઓ જોવા મળશે. એમાં એક ભાગ હોય રંગીન, જેનાથી તમે એ ભાગ એ કઈ દિશા છે તે ઓળખી શકો. સામાન્ય રીતે બે દિશાઓ દર્શાવવાની, કઈ? ઉત્તર અને દક્ષિણ. અને બાજુમાં તમે આ રીતના દર્શાવી શકો. પછી તમારે વચ્ચે અંક લખવા હોય તો લખી શકો, પણ બહારથી આકૃતિ આ રીતના લાગવી જોશે, એટલે ઉત્તર અને દક્ષિણ દિશામાં એની સોય દર્શાવવાની રહેશે. ચુંબક કયો હોય? સોયાકાર ચુંબક હોય. વિદ્યુત પરિપથ આકૃતિ દોરી અને નામ નિર્દેશ કરો. તો વિદ્યુત પરિપથમાં શું કરીશું? સૌપ્રથમ એક ચોરસ દોરવાના આ રીતના, પછી બાજુમાં બેટરી દોરશું, એક બાજુ ધન ધ્રુવ અને એક બાજુ હશે માઇનસ. હવે તેમાંથી વાયર પસાર કરવાનો આ રીતના. હવે જો અહીંયા આગળ તો એ વચ્ચે કર મૂકવું હોય તો આપણે મૂકી દઈએ કર, જેની મદદથી શું થાય કે બલ્બ પ્રકાશિત કરવું હોય તો વિદ્યુત પરિપથ પૂર્ણ કરીશું અને ન કરવું હોય તો એમાં ભંગાણ સર્જાય છે. હવે અહીંયા આગળ આ એક ગોરી દોરીશું અને તાર જે ઉપર અને નીચે એક લગાવીશું. હવે જો અહીંયા આગળ આ છે બેટરી અથવા તો પાવર. વિદ્યુત પરિપથ પૂર્ણ હશે તો બલ્બ કેવો થશે? આ બલ્બ એ પ્રકાશિત થશે. હવે આગળ આપણે ફિલામેન્ટની ચર્ચા કરી હતી. તો ફિલામેન્ટ એટલે શું? તો આ રીતના ગોળીની અંદર આ રીતના સ્પ્રિંગ આકાર તમે જોયું હશે તો એને શું કહેવાય? ફિલામેન્ટ કહે છે. એટલે પ્રકાશ ઉત્પન્ન કરતો બલ્બની અંદર આવેલો તાર, જેને ફિલામેન્ટ કહે છે. પરિપથ પૂર્ણ હશે તો બલ્બ પ્રકાશિત થશે અને આ રીતના જો એમાં ભંગાણ સર્જાશે તો બલ્બ પ્રકાશિત થશે નહીં. તો વિદ્યુત પરિપથની આકૃતિ આ રીતના દોરી શકો, જેમાં સ્વિચ એટલે કર, ગોળી, બેટરી અને વાયર દર્શાવવાના રહેશે. વિવિધ આકારના ચુંબક, તો અહીં આગળ જો આ રીતના ગજિયો ચુંબક, અલગ અલગ પ્રકારના ચુંબક આવેલા હોય. પછી ઘોડાની નાળાકાર ચુંબક, પછી સોયાકાર ચુંબક હોય, જેવા અલગ અલગ ચુંબક તમે દર્શાવી શકો છો અને એના નામ નિર્દેશ કરવાના. આકૃતિ સવર્ણન કરો. પિનહોલ કેમેરો. પિનહોલ કેમેરો કઈ રીતના બનાવવો? સૌપ્રથમ બે ખોખા લેવા. એક ખોખું એ બીજા ખોખાની અંદર આસાનીથી સરકાવી શકાય તે રીતના રાખવું. બંને ખોખાની એક બાજુનો ભાગ કાઢી નાખવો, જ્યારે એનો વિરુદ્ધ ભાગ એમાં શું કરવું? નાનું કાણું પાડવું. એક ખોખું બીજા ખોખાની અંદર પ્રવેશ કરી અને એને કપડાથી ઢાંકી દેવાનું આપણું મોઢું અને એના અંદર જોવાનો પ્રયત્ન કરવો. બહાર જતા માણસો જોવા, વૃક્ષો જોવા, તો એના પરથી શું જાણવા મળશે? પ્રતિબિંબ કેવું રચાય? ઉલટું રચાય છે. તો આ રીતના તમે પિનહોલ કેમેરો બનાવી અને એનો અભ્યાસ કરી શકો છો.
પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે એમ શા પરથી કહી શકાય? તો અહીં આગળ એક મીણબત્તી હોય સરકતી અને અહીં આગળ હોય માનવની આંખ. હવે આ જોવું હોય કે આ મીણબત્તીને જોવી હોય અને પ્રકાશ સીધી દિશામાં ગતિ કરે છે કે નહીં એનો અભ્યાસ કરવો હોય તો કઈ રીતના કરાય? તો આ રીતના હું નળી દોરીશ સીધી તો હું આ મીણબત્તી જોઈ શકીશ, બરાબર? પણ જો એ જ રીતના આ રીતના હું દોરું આ માનવની આંખ, મીણબત્તી હોય અહીં આગળ અને આ રીતના નળી હોય તો શું હું તે મીણબત્તી જોઈ શકીશ? ના, ના દેખાય. કેમ ના દેખાય? તો પ્રકાશ એ સીધી રેખામાં ગતિ કરશે, જ્યારે આ નળી કેવી છે? વાંકી ચૂંકી આવેલી છે. અહીં આગળ હું નામ આપું આકૃતિ એ, આકૃતિ બી. તો તમે જણાવો કે કઈ આકૃતિમાં આપણે મીણબત્તી જોઈ શકીએ, આકૃતિ એ કે બી? તો આકૃતિ એમાં આપણે મીણબત્તી જોઈ શકીએ. એનું કારણ શું? અહીં આગળ એ પટ્ટી કેવી આવેલી છે? સીધી આવેલી છે, જેની મદદથી, જેની અંદરથી એ પ્રકાશ પસાર થઈ શકશે, એટલે સ્પષ્ટ રીતે મીણબત્તી જોઈ શકાય. જ્યારે આમાં આ નળી કેવી છે? વાંકી આવેલી છે, એટલે પ્રકાશ સીધો પસાર થઈ શકશે નહીં, એટલે મીણબત્તી જોઈ શકાશે નહીં. તો તમે આ પ્રવૃત્તિ લખી શકો અથવા બીજી પ્રવૃત્તિ પણ લખી શકાય. આ રીતના કાગળ સ્ટેન્ડ પર ગોઠવી અને એમાં કાણું પાડી અને અહીંયા આગળ મીણબત્તી મૂકી શકો. જો કાણા સીધા હશે અને અહીંયા આગળ આંખ હોય તમારી અને સીધા કાણા હોય તો તમે એમાંથી પ્રકાશ પસાર થઈ અને મીણબત્તી જોઈ શકો. પણ જો કાણા આડાઅવળા હોય તો મીણબત્તી જોઈ શકાય નહીં. એના પરથી સાબિત શું થાય કે પ્રકાશ એ સીધી દિશામાં ગતિ કરે છે, તો આપણી વસ્તુ જોઈ શકીએ. હવે અહીંયા આગળ આપણે એકથી એંસી ગુણના પ્રશ્નો એટલે આખા વિજ્ઞાનના મોડલ પેપરની ચર્ચા કરી. વિડીયો ગમતો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ કોઈ બીજા વિષયના પેપર સાથે. જય હિન્દ, જય ભારત.